આજની વાર્તા, માણસો દરેક પોતાની વસ્તુ, પોતાની શક્તિ કે પોતાના સ્વજનોને નિરપેક્ષ રીતે જોઈ શકતા નથી. મિત્રો, મારે તમને એમ કહેવું છે કે કોઈ પણ માણસ છે, પોતાની વસ્તુ હોય કે પોતાની શક્તિ હોય કે પોતાના સ્વજન હોય, એને નિરપેક્ષતાથી જોઈ શકતા નથી. પણ હું એમ કહેવા માગું છું, આ મનોવૈજ્ઞાનિક વાર્તા એમ કહે છે કે આપણે આપણી વસ્તુને હંમેશા સારી ગણીએ છીએ, આપણે આપણી શક્તિને હંમેશા સારી ગણીએ છીએ, આપણે આપણા સ્વજનોને, આપણા જેના બહુ નજીકના છે એને આપણે સારા ગણીએ છીએ, બીજાના જે હોય એને આપણે એ લેવલમાં જોતા નથી. ખ્યાલ આવે છે વાર્તાનો હેડિંગ? કે આપણે આપણી તમામ વસ્તુ, તમામ કાર્યો, તમામ શક્તિઓ, તમામ સજ્જનો એને વધારે સારી ગણીએ છીએ. અને આ વાતને સમજાવવા માટે મારે એક વાર્તા લેવી છે. કોઈ એક વખત એક રાજાને ત્યાં એક કુંવરનો જન્મ થાય છે અને કુંવર એકદમ સારો, ખૂબ તંદુરસ્ત, એકદમ દેખાવડો, બધી રીતે સારો. એટલે રાજા છે ને એ પોતાના મંત્રીને એમ કહે છે કે આજે મારો દીકરાનો જન્મ થયો છે, આવી વ્યક્તિઓ લગભગ આ દુનિયામાં બહુ હોય નહીં, બહુ ઓછી હોય છે. અને હું ચોક્કસપણે કહું છું કે આપણા ગામમાં તો ન જ હોય અહીંયા એની અંદર. ત્યારે એના મંત્રી એમ કહે છે કે તમે જે કહો છો એ વાત મને મગજમાં ઉતરતી નથી. એટલે તરત જ રાજા ગુસ્સે થઈ જાય, કેમ ઉતરતી નથી? હું તમને કહું, તમે જરા જુઓ તો ખરા, એનું રૂપ કેટલું છે, એ કેટલો તંદુરસ્ત છે, એ કેટલું સારું કરે છે. ત્યારે એમ કે મને હજી પણ વાત ઉતરતી નથી. ત્યારે રાજા એમ કહે છે કે તમે જઈ અને કોઈ આના કરતાં વધારે સારો છોકરો હોય તો તમે લઈ આવો. એટલે પહેલાં એના મંત્રી એમ કહે છે કે તમે થોડાક વખત ખમો, હું 3-4 દિવસમાં એની વ્યવસ્થા કરું છું, હું લઈ આવું જ છું. બીજે દી જાય છે, રાજા પૂછે લાવ્યા? તો કે ના, આજે તો નથી લાવ્યો. ત્રીજે દી પૂછે છે, 4-5 દી પૂછે છે, ત્યારે રાજા એમ કહે છે ખરેખર હું કહું છું વાત સાચી છે, તમે લાવી ન શકો. ત્યારે પહેલાં મંત્રી એમ કહે છે કે હું લાવવા માટે પૂરેપૂરું છે, આવતીકાલે જરૂર લાવીશ. અને એ તરત જ એક છોકરાને લાવે છે અને એ છોકરો બહુ એટલો બધો રૂપાળો નહોતો, કદરૂપો હતો, બહુ કદરૂપોય નહોતો એમ પણ કહી શકાય, પણ એ રૂપાળો તો જરાય હતો જ નહીં. અને એ એને લાવે છે કે જો આ તમારો જ આ છે ને એ તમારા કરતાં સારો છે. એટલે રાજા એમ કહે છે, તને ખબર નથી પડતી કે ક્યાં મારો દીકરો અને ક્યાં આ છોકરો, બે વચ્ચેની સરખામણી ન થાય. આ તો સાવ સામાન્ય છે, એનો વાન જો, એની તંદુરસ્તી જો. ત્યારે એમ કીધું કે હું તમને કહું છું ને કે આ છોકરો ખરેખર ઉત્તમ છે. ત્યારે રાજા એમ કે તું મને સમજાવ. એટલે એમ કે આપણે જઈએ. એટલે રાજાને એમ કે ચાલો મારી પાસે આવીએ. અને એકદમ પછાત વિસ્તારમાં જાય છે કે જ્યાં ગરીબ માણસો રહેતા હતા. અને આ જે છોકરો છે ને એ છોકરો એક સિપાહીને એટલે એને આપે છે કે તમે દૂર ઊભા રહી અને આને સાચવી રાખજો. રાજાને મંત્રી એક ઝૂંપડામાં જાય છે અને એ ઝૂંપડામાં એક બેન ખૂબ રડતી હતી. એટલે એને પૂછે છે કે તમે કેમ રડો છો? તો કે મારા છોકરાને કોઈક ઉપાડી ગયું, મારો છોકરો બહુ સારો હતો, મને ખૂબ સારો ગમતો હતો, મારા છોકરાને ઉપાડી ગયા. એટલી બધી રોતી હતી કે માથા કૂટતી હતી. તો કે તમારો છોકરો કેવો હતો? એ કે તો કે એકદમ સુંદર મજાનો, એકદમ સારો, અને એની હારે કોઈ આ દુનિયામાં ન આવે એવો સુંદર આ મારો દીકરો હતો. ત્યારે રાજાના મનમાં પ્રશ્ન થાય છે કે એ સુંદર તો હતો નહીં, પણ આ એની મા તો એમ કહે છે કે બહુ સુંદર છે. ત્યારે પેલા મંત્રી જાય છે કે હું તમને એક છોકરો બતાવું, કદાચ તમારો હોઈ શકે એ છે. એટલે તરત જ એ પેલા સિપાહીને એમ કહે છે કે તમે આવો, અને આવીને એમ કહે છે કે આ છોકરો અમને મળ્યો છે, તો એ તમારો છે? તો કે હા, મારો જ છોકરો છે. એકદમ લઈ લે છે અને એકદમ પ્રેમ એના ઉપર એટલો બધો નાખે છે કે મારો દીકરો, મારો દીકરો, મારો રાજકુમાર, મારા જે આના જેવો વાળો કોઈ નહીં. ત્યારે રાજાને એમ કહે છે કે હવે તમે જુઓ, તમારો દીકરો, આનો દીકરો, ખરેખર તમારો દીકરો ઉત્તમ છે, પણ આ દુનિયામાં દરેક માણસને પોતાના સ્વજનો અથવા તો પોતાની વસ્તુ અથવા તો પોતાની શક્તિ એ હંમેશા બીજા કરતાં સારી છે એવું જ માણસો જોવે છે. મારા જેવી તાકાત કોઈનામાં નહીં, મારા ભાઈમાં જે તાકાત છે એવી તાકાત કોઈ ન કરી શકે, મારી બેન જે ભરતગૂંથણ કરે એવું ભરતગૂંથણ કોઈ ન કરી શકે, મારો દીકરો જે ક્રિકેટ રમી શકે એવું ક્રિકેટ કોઈ રમી ન શકે. માત્ર ને માત્ર પોતાની વાત, જેને આપણે એમ કહી શકાય કે કોઈ પણ ભૂમિકાના સંદર્ભમાં પોતાની વસ્તુ છે એને હંમેશા સારી જ લાગે. બેયની સરખામણી કરો તો પણ જેની પાસે જે વસ્તુ છે એને જ સારી કહે. આ છોકરો બહુ રૂપાળો હતો, આ છોકરો એકદમ ઓલો હતો, છતાં એ નબળા છોકરાને પણ એની માએ તો એમ જ કીધું કે ખરેખર મારો છોકરો તો એકદમ રૂપાળો રાજકુમાર જેવો છે.
ત્યારે રાજાના મગજમાં વાત આવી કે વાત તો સાચી. દુનિયામાં દરેક માણસને પોતાની શક્તિ, પોતાના સંતાનો, પોતાના કાર્યો, પોતાની જે કાંઈ માનો કે પોતાની તાકાત છે એ બીજા કરતાં વધારે છે એવી અહમની ભૂમિકા ઉપર જ જીવતા હોય છે. આપણે જેમ એક કહેવત છે કે સીધીભાઈને સિદ્ધકાવાલા, એટલે કે સીધીભાઈ હોય એની માતા, એની દીકરી, એની પત્ની છે, એ પત્નીને એના દીકરાનો વાલ સૌથી વધારે હોય. બીજાના દીકરા ગમે તેટલા રૂપાળા હોય તો પણ આ દીકરાનું મહત્ત્વ એને માટે વધારે હોય છે. અને આ વાતને સમજાવવા પાછળનો મારો ખ્યાલ એ છે કે કોઈ પણ માણસે હંમેશા એક વસ્તુ વિચાર કરો કે તમારી શક્તિ, તમારી જ વસ્તુ, તમારા જ સંતાનો આ દુનિયામાં સારા છે નહીં. શેરની માથે સવા શેર આ દુનિયામાં છે. સારા હોય તો પણ એના કરતાં વધારે સારા છે જ. કોઈ એવો અહમ કરતા હોય, કોઈ એવું કહેતા હોય કે મારા જેવો કોઈ પૈસાવાળો નથી, ખોટી વાત છે. કોઈ એમ કહેતો હોય કે મારા જેટલો હોશિયાર કોઈ નથી, ખોટી વાત છે. કોઈ એમ કહેતો હોય કે મારામાં જેટલી લાયકાત છે એટલી લાયકાત કોઈનામાં નથી, ખોટી વાત છે. દુનિયામાં શેરની માથે સવા શેર અચૂક હોય. અથવા તો બીજી રીતે કહું તો એમ કહી શકાય કે દરેક માણસને પોતાની વસ્તુ, પોતાની શક્તિ, વસ્તુ કરતાંય શક્તિનું તો મહત્ત્વ બહુ વધુ. મારામાં જે તાકાત છે સામેવાળામાં છે જ નહીં. હું જેટલું માનો કે વાત કરી શકું, હું જેટલું લખી શકું, હું જેટલું બીજાને સમજાવી શકું એવું બીજા કોઈ ન કરી શકે. ભાઈ, આ બધી બાબતો છોડવા અહમની ભૂમિકા છે. એટલે કે અહમનો વધારો ન થાય એટલા માટે આપણી શક્તિ કે આપણા સ્વજનો કે આપણા સંતાનો કરતાં પણ દુનિયામાં બીજા લોકોના સંતાનો એને વધારે ગમતા હોય છે અને એ વાતને આપણે સ્વીકારવી જોઈએ. એમ મારે આ વાર્તા કહેવા પાછળનો ઉદ્દેશ છે. સૌને ધન્યવાદ.